બોલ શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાનની. હવે આજના આ પ્રસંગની પરમાત્માને યાદ કરી અને મંગળ શુભ પ્રારંભ કરીશું. નૈતિક
આત્મને પરખી રહ્યો છે પરમાત્મા રડાશે મારો આત્મા, પરમાત્મા બની જશે મારો આત્મા, પરમાત્મા બની જશે મારો આત્મા.
શ્રી આધોઈ વિસા ઉસ્માન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ.
વિનંતી કરું છું હું એ ભાઈઓને, સ્પેશિયલી યુવાનોને, કે જેમને પણ આનંદ હોય કે મારા ગામના આંગણે, મારા ઘર આંગણે આટલા બધા સાધુ સાધ્વીજી ભગવાન પધાર્યા છે, મને એનો આનંદ છે. હું વિનંતી કરીશ કે તમારા સ્થાને ઊભા થઈને જેટલા લોકો જેટલા લોકો નીચે બેઠા છે.
હે મારા આધોઈ ગામના વાગ્યો રે ઢોલ, મારા આધોઈ ગામમાં વાગ્યો રે ઢોલ.
નિસિયાય મત્તએણ વંદામી. ઈચકાય સુવરાઈ સુખતપ શરીર નિરાબાધ સુખ સંયમ યાત્રા નિર્મોહ છોજી ઈચ્છામી ખમાસમણો વંદિયુમ જાવણીજાય નિસિહિયાય મત્થએણ વંદામી. ઈચ્છા ભાષાએ ઉરી ભાષાએ જંકિંચી મત્સ વિનય પરિહિનમ સુહુમં વા બાયરમ વા તુભ્યે જાણવ અહમ ન જાણામી તસ. સાંભળીએ. જે આચાર્ય ભગવતનું ચાતુર્માસ મનફરા મુકામે હતું, તો મનફરાના ગામવાસીઓ, સામખિયાળીવાસીઓ, ભચાઉવાસીઓ, ગાણીધરવાસીઓ, ગાગોદરવાસીઓ, અલગ અલગ કઈ કેટલાય ગામ બહારગામથી આમંત્રિતો શ્રી સંઘના આમંત્રણને માન આપીને પધાર્યા છે. એ જ રીતે કચ્છ, માંડવી, ગાંધીધામ, ભુજ અલગ અલગ સંઘમાંથી સંઘના અગ્રણીઓ પધાર્યા છે. એ જ રીતે મહાનગર મુંબઈથી અલગ અલગ શ્રી સંઘના અગ્રણીઓ પધાર્યા છે, ઉનાથી પધાર્યા છે. ગુરુદેવનો પુણ્ય પ્રભાવ જ્યાં સુધી પહોંચ્યો ત્યાં સુધી અલગ અલગ ગામ નગરથી આધોઈ શ્રી સંઘના આંગણે આ બધા ગુરુ ભક્તો પધાર્યા છો. આધોઈ શ્રી સંઘ, આધોઈ વિસા ઓસવાળ સેધાપર મૂર્તિપૂજક જૈન સંઘ આ બધાનું હરખભેર આનંદભેર સ્વાગત કરે છે. હું આધોઈવાસીઓને વિનંતી કરીશ, એકવાર તાળીઓના નાદથી જે બહારગામથી પધાર્યા છે ને એમને આપણે વધાવીએ. જય હો. અમારા સંઘના આંગણે આપ પધાર્યા છો અને શ્રી સંઘ વતી
અવતાર કે મળ્યા મને ગુરુવર, મારો ધન્ય બન્યો આજે અવતાર કે મળ્યા મને ગુરુવર. કરું મૂંગોને મીઠો સન્માન કે મળ્યા મને ગુરુવર. કરું મૂંગોને મીઠો સન્માન કે મળ્યા મને ગુરુવરા. આધોઈની ધરતી આજે પાવન બની છે, આધોઈની ધરતી આજે પાવન. ચંદ્ર ગુરુજી પધાર્યા. ગુરુ મારા મને પરમાત્મા, મારો ધન્ય બન્યો આજે જો નમસ્કાર કે મળ્યા મને ગુરુવરા. આધોઈ સંઘની વિનંતી સ્વીકારી, આધોઈ સંઘની વિનંતી ધારી પૂજ્ય ગુરુદેવો ચાતુર્માસ પધાર્યા. ઓ કેવા શ્રમણ શ્રમણી શોભી રહ્યા કે મળ્યા મન ગુરુવરા, કે મારો ધન્ય બન્યો આજે અવતાર, કે મળ્યા મન ગુરુવરા. કરું મોગોને મીઠું સત્કાર, કે મળ્યા મને ગુરુવરા. મામા ભાણેજની જોડી અલબેલી, મામા ભાણેજની જોડી અલબેલી, ચોમાસા કરાવવાની હું સોનેરી, ચોમાસા કરાવવાની હું સોનેરી. ઓ વેલજીભાઈ સંગ લઈ આવ્યા કે મળ્યા મને ગુરુ, મારો ધન્ય બન્યો આજે અવતાર, કે મળ્યા મને ગુરુવરા. પૂજ્ય ગુરુદેવની વાણી છે મીઠી, પૂજ્ય ગુરુદેવની વાણી છે મીઠી, લાભ સવાયા લેજો નર નારી, લાભ સવાયા લેજો નર નારી. ઓ વાસુ પૂજ્ય દાદાની કૃપા, કે મળ્યા મને ગુરુવરા, મારો ધન્ય બન્યો આજે અવતાર, કે મળ્યા મને.
એક તાળી સાથે આપણે આ પદને વધાવીએ. પછી આધોઈ સંઘના ઇતિહાસમાં ફરી વખત પરમ પૂજ્ય આચાર્ય ભગવાન મુક્તિમુનિ ચંદ્ર સુરીશ્વરજી મહારાજાનું ચાતુર્માસ લગભગ બોતેર જેટલા સાધુ સાધ્વીજી ભગવંતો સાથે આપણા શ્રી સંઘના આંગણે મળ્યું. આનંદ, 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 પરમ આનંદની વાત છે. એટલું મારે કહેવું છે ચોક્કસ કે આ ક્ષણે મને યાદ આવે છે, આ બધાના મૂળમાં સરસ મજાનું આધોઈ ગામ, અલબેલી આધોઈ નગરી, અલગ અલગ કઈ કેટલાય માતાજીના મંદિર હોય, કુળદેવતાના મંદિર હોય, ગોત્ર દેવતાના મંદિર હોય અને સર્વોચ્ચ એવા ત્રણ ત્રણ પરમાત્માના જાજરમાન જિનાલયોથી આધોઈ નગરી શોભતી હતી. એ સાત ચોવીસી શ્રીમાળી સમાજનું અજીતનાથ દાદાનું જિનાલય હોય કે પછી આપણા ઓસવાળ સમાજનું વાસુપૂજ્ય સ્વામી ભગવાનનું જિનાલય હોય કે ત્રણ ત્રણ મંજિલાથી યુક્ત અતિ ભવ્ય સોહામણું રળિયામણું એવા અભિજના પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય હોય, ત્રણ ત્રણ ભવ્ય જિનાલયોથી જે ગામ શોભતું હતું ને, તો અલબેલી આધોઈ નગરીને એકવાર ગામવાસીઓ બે હાથ ઊંચા કરીને તાળીઓનો નાદથી વધાવે. હું વિનંતી કરું છું નૈતિકભાઈ એક સરસ મજાનું પદ.
છેલ્લે સૂર્યરાજ પોતાના ઘરના કે અહીંયાથી આ આધોઈ નગરીથી કદાચ આપણા જ નવી પેઢીના લોકો દોરી લોટો લઈ અને અહીંથી મુંબઈ ગયા, પણ પરમાત્માની ભક્તિ મૂળમાં હતી ને એ પ્રભાવે તમે બધા સુખી થયા. એ પરમાત્માનો આભાર વ્યક્ત કરવાની ક્ષણ છે. કોઈ બાકી ન રહે, બે હાથ ઊંચા કરીને હાલો આપણે બધા વૈદિકભાઈને સ્વરની સાથે જય હો. આ એ આધોઈ નગરી છે. આધોઈ ગામમાં ચાતુર્માસ કર્યું. આધોઈ ગામ એમની મને કહેતા અત્યંત આનંદ થાય છે કે જેમણે પોતાના જીવનમાં વર્ધમાન તપની સો ઓળીની આરાધના કરી એવા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી પ્રીતિ વિજયજી મહારાજ સાહેબ, એમની જન્મભૂમિ જો કોઈ હોય ને તો એ આધોઈ ગામ છે. જેમણે પોતાનું જીવન આખું સમર્પણ સાથે વિતાવ્યું એવા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી ભૂમિ આધોઈ ગામ છે. આધોઈ ગામનું ગૌરવ છે. એ હાથ ઊંચા કરીને આપણા પરમાત્મા બનાવી ચાલો.
મેરો મન મોહે રજાઓ છે હૈયા છે આજે આનંદે અંગ અંગ જાગ્યો જગ, આજે આનંદે અંગ અંગ જાગ્યો જગ, આજે આનંદે અંગ અંગ જાગ્યો જગ.
વર્ધમાન તપની સોડીની આરાધના અને સાધના, કેન્સરની અતિ ભવ્ય બીમારી, આ બધા શ્રમણ ભગવંતો.
રોજ લગી ગુરુ સંગતિ વિનતી આજ્ઞા મળશે તો આને તપની ગતિ. રાગ વિના ને દ્વેષ વિના સરખો સ્વભાવ જીવો પડે જીવનનો જય જયકાર કરે, ઓ જય જયકાર કરે, કરે.
એટલું એટલું ચોક્કસ કહી દઉં
ગાજે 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 ગાજે.
હોય તો વિક્રમ સંવત બે હજાર સોળ ની સાલ, આ આધોઈ ગામ પરમ પૂજ્ય સુવિશુદ્ધ સંયમ મૂર્તિ આચાર્ય ભગવંત કનક સુરીશ્વરજી મહારાજા પરમ તપસ્વી કરીને તાળીઓના નાદથી આધોઈ વાસીઓ આપણે વધાવીએ.
મંગલમય ચાતુર્માસ આરાધના પરંપાર, મંગલમય ચાતુર્માસ, મંગલમય ચાતુર્માસ, ઐતિહાસિક ચાતુર્માસ, તમે કરશો આત્મોદ્ધાર, મંગલમય ચાતુર્માસ.
સાહેબ સાહેબ જે બોલાવીને મને કીધું કે એ ઘડી, એ ક્ષણ મને સાંભળે છે, તમને બધાને કદાચ યાદ હશે કે નહીં, કોઈ હતું ભાઈ, કોઈ વડી છે કે સુરીશ્વર ભગવંતોને આપણે યાદ કર્યા, મુનિ ભગવંતોને યાદ કર્યા, તો પછી આ વિશાળ સંખ્યામાં પરમ પવિત્ર નક્ષિક શુદ્ધ પંચ મહાવ્રતધારી પ્રભુ વીરની પછેડી પહેરનારા અને પળે પળ ભગવાનની આજ્ઞાનું નિર્માણ વાળાનું સૌભાગ્ય છે. એકવાર બે હાથ ઊંચા કરીને તાળીઓના નાદથી આ સવળી સંસ્થાને.
ગુરુ માતા અમારી વાલી ગુરુ માતા, મારા ઘણો જીવો, તમે છો
જેમ થકી લાગ્યા છે એવા વર્ધમાન તપોનિધિ ત્રણસો ને બોતેરમી ઓળીનું પારણું પ્રાય આજકાલમાં જ છે. નજીકના દિવસોમાં શંખેશ્વર તીર્થમાં પાર્શ્વનાથ દાદાના આંગણે જેમનું થવાનું છે એવા પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન હંસ કીર્તિ શ્રીજી મહારાજ સાહેબ થકી મારો વાગડ સમુદાય ઉજળો છે. તાળીઓના નાદથી એ શ્રમણી ભગવાનની.
તપસ્યા કરતા કરતા હો કે રંગા ઝોર બનાયા, તપસ્યા કરતા કરતા હો કે રંગા ઝોર બનાયા.
આ આ એ વાગડ સમુદાય છે. કદાચ મને અને તમને ઉજળો છે તાળીઓના નાદથી.
ઓ ગુરુ મૈયા, ઓ ગુરુ મૈયા,
બસો સત્યાવીસ વર્ધમાન તપની બસો ને સત્યાવીસ ઓળીના આધારે એમાંથી કદાચ ત્રણ, ચાર, પાંચ સાધ્વીજી ભગવાન તો એવા હશે જેમણે પોતાના જીવનકાળ દરમિયાન વર્ધમાન તપની સો ઓળીની આરાધના પૂરી કરી હશે. એકવાર આપણે બધા જ સાધ્વીજી ભગવંતોને તાળીઓના નાદ સાથે, આનંદ સાથે વધાવીએ.
તપસ્વી પ્યારા, તપસ્વી મારા, શાસન સુધારા, તપસ્વી મારા, વીર વચનોને કરનારા, ભાવે તપ કરનારા, પોથી શાસન મારા, તારા સત્ગુણ જય જયકારા, તપસ્વી પ્યારા, તપસ્વી મારા.
શ્રી સંઘના આંગણે ચિંતા કરી અને વાગડમાં સૌપ્રથમ પ્રવેશ કરનારા જો કોઈ શ્રમણ ભગવંત હોય ને તો એ આ બંધુ બેલડી પરમ પૂજ્ય આચાર્ય ભગવાન મુક્તિચંદ્ર સુરીશ્વરજી મહારાજા, આચાર્ય ભગવાન મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજા હતા. અને આખા વાગડમાં ભ્રમણ કરી અને એમણે ભૂકંપમાં ભ્રમણ નામનું એક અતિ ભવ્ય પુસ્તક રૂપિયા.
એક લાખ એકાવન હજાર રૂપિયા એક વાર, એક લાખ એકાવન હજાર રૂપિયા બે વાર, એક લાખ એકાવન હજાર રૂપિયા પોણી ત્રણ વાર. બોલો ભાગ્યશાળી. એક લાખ એકાવન હજાર રૂપિયા આદેશ અપાય છે. એક લાખ એકાવન હજાર રૂપિયા, એક લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ વાર બોલ શ્રી મુનીશ્વર સ્વામી ભગવાન કી જય. મામા ભાણેજ પરિવાર અગિયાર હજાર રૂપિયા છે. હલો, છેડા પરિવાર અગિયાર હજાર રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો, અગિયાર હજાર રૂપિયા ભાગ્યશાળી બાકી ના રહ્યા. બધાએ શાંતિ રાખો. દર્દીભાઈ, સન્માન લો.
સંતજી
વિનંતી, માનસી બાબા પધારો. માનસી બાબા.
થોડો સમયનો સદુપયોગ લેવા નમ્ર વિનંતી. જેમના નામ લેવાય છે ત્યાં તુરંત ઉપર પધારવા નમ્ર વિનંતી. તેવી જ રીતે આ સંઘની નમસ્કાર તીર્થના ચંદુભાઈ સાવલા તેમજ સામખિયાળી તીર્થ માનસીભાઈ.
શ્રી વાગડ વિસા ઓસવાળ મૂર્તિ પૂજક મહાસંઘ ની રચના પરમ પૂજ્ય ગચ્છ કલ્પતરુ શ્રીજી મહારાજની પાવન નિશ્રામાં મુંબઈમાં હમણાં થઈ. એમના મહાસંઘના પ્રમુખ તરીકે ચંદુભાઈ સાવલા ગામ મનફરાવાળા એમની નિયુક્તિ થઈ છે. એમની
વાગડ દિશા ઓસમાણ શ્વેતાંબર મૂર્તિ પૂજક મહાસંઘ મુંબઈ મુકામે અધ્યાત્મનિષ્ઠ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન કલ્પતરુ શ્રી સ્વર્જી મહારાજાની નિશ્રામાં હમણાં જ મલાડ લબ્ધિ નિધાન શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ મલાડ શાંતિનાથ દાદાના સાનિધ્યમાં ગચ્છાધિપતિ શ્રીની નિશ્રામાં સંઘ સ્થપાયો. એના પ્રમુખ પદની જવાબદારી ચંદુભાઈ સાવલા મનોહરવાસીએ લીધી. એકવાર તાળીઓના નાદથી. આ મહાસંઘમાં આ મહાસંઘમાં ચંદુભાઈ સાવલાની સાથે શ્રી નમસ્કાર
શ્રી બાબુભાઈ મેઘજી શાહ. વાગડનો કોઈ પણ પ્રવેશ હોય, વાગડના કોઈ સારા કાર્ય હોય, પૂજ્ય સંઘ તરફથી પણ ખૂબ ખૂબ આભાર. તેવી જ રીતે ચોવીસી મહાજનના ઉપપ્રમુખ કરે છે શાહ પરિવાર જેઓ સંઘપતિ છે, આપણને સર્વને લાગે છે.
લાકડીયા, લાડોદર, જાણીતા એવા જે પણ ગામથી આપ અહીંયા આધુનિક શ્રી સંઘના આંગણે પધાર્યા હોય, શ્રી સંઘ તરફથી આપને એક નાનકડી વિનંતી છે. શ્રી સંઘની પેઢી પરથી આપ જે ગાડી ભાડું ખર્ચીને આવ્યા છો એ ગાડી ભાડાનો લાભ શ્રી સંઘને આપજો. શ્રી સંઘના સંઘપતિ ઉદારતાથી આ લાભ લેવા માંગે છે. એકવાર તાળીઓના નાદથી શ્રી સંઘની ઉદારતાને આપણે વધારીએ. વાહ, જય હો.
હમણાં જે સન્માન થઈ રહ્યું છે એ આપણા ટ્રસ્ટી શ્રી માજી ટ્રસ્ટી આજે જે દયાભાઈ શાહ અને હમણાંના સલાહકાર, હમણાં અમને કંઈ માર્ગદર્શન જોઈતું હોય તો એમની રીતે અમારી સાથે.
એ શ્રેણીના બેન રમણીકભાઈ ગિંદરા અને મીનાબેન ધનજીભાઈ ગાલા તેમનું સન્માન કરવા માટે પધારશે. નીતાબેન રમણીકભાઈ ગિંદરા અને મીનાબેન ધનજીભાઈ ગાલા.
ત્યાં ટ્રાન્સફર કરેલ છે. બહુ જ જૂનો આદેશ હતો અને એ આદેશને બીજી વખત રીસર્કલ કરી અને ત્યારે જ તે આખા પરિવારે જે અમારા ઉપર વિશ્વાસ મૂકીને જે રકમ તે વખતની હતી એ જ રકમ કાયમ રાખી અને પોતે લાભ લીધો છે. એ પરિવારનો સંઘ ખૂબ ખૂબ સગવડ નથી એટલે તે મોટો બનાવવાનો હતો. ફક્ત વિનંતી કરી અને તેમણે બે હજાર ફૂટનો જે હોલ છે એ હોલમાં બારના લાભાર્થી તરીકે જેમણે લાભ લીધો છે, મુખ્ય લાભાર્થી તરીકે સંઘ એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને અંદરનો લાભાર્થી સંઘ જ્યારે સહમતિ આપશે.
જય જયકાર મચાવે. દે દીપ્યમાન આ મારા વીરનું શાસન, મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ. એ છે ભાગ્ય વિધાતા, એની ગૌરવશાળી ગાથા, પ્રણ દઈને ઊંચી રાખીશું એની પરમ પવિત્ર પતાકા. જયવંતુ દે દીપ્યમાન આ મારા વીરનું શાસનમ, મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ. માળા યુગો સુધી ઝળહળતા રહેશે આગમના જ્વાળા, યુગો સુધી ઝળહળતા. ઓમ નમો ગણસ્ય, ઓમ નમો ગણસ્ય, થઈ શકે યુગો સુધી ઝળહળતા રહેશે આગમના જ્વાળા. તે આગમ તારા શ્રીવાસ મારો આનંદ પ્યારા. આગમ કેરી ભક્તિ કરતા કર્મો બને ઉજાળા, યુગો સુધી ઝળહળતા રહેશે આગમના જ્વાળા.
પરમ પૂજ્ય આચાર્ય, આ પુસ્તક અર્પણ કરો. શ્રાવકો, આ બીજા પુસ્તકનું વિમોચન તો એવું જ સરસ મજાનું પુસ્તક પટ્ટાવલી ભાગ બે નું વિમોચન થઈ ગયું છે. બીજું એવું પ્રશ્નો, એ પ્રશ્નો મૂંઝવણો એનું સમાધાન આપતું જિજ્ઞાસા તૃપ્તિ નામનું અને ભાગ ચોથો આધોઈ શ્રી સંઘની ધરતી પર લખાય. તાળીઓના નાદથી આપણે આચાર્ય ભગવાનને સરસ સ્વરે આનંદથી એ પુસ્તકના વધામણા કરીએ.
ઓ આ વિશ્વમાં જે શ્રેષ્ઠ છે, સર્વ ધર્મમાં તું જ સૌનો શ્વાસ છે, મુનિઓ તણો વંદે શુક જ્ઞાનમ, વંદે શુક જ્ઞાનમ.
મુખ્ય લાભાર્થી મામા ભાણેજની જોડી ઉપર પધારે અને પેલા એમનું બહુમાન અને ત્યારબાદ ગુરુ પૂજન બંને ભેગું કર્યું. ચલો બરાબર. સંપૂર્ણ પહેલા આજે જે સંચાલન સાથે નીરવ છે થયેલા અને આધોઈના રત્ન એવા તત્વદર્શન સુરી પ્રેરણા કલા પૂનમ તીર્થની અંદર નૈતિકને ઘેરે પણ બોલાવીએ એટલે ખૂબ ખૂબ સંચાલન ખરેખર અનુમોદનીય સંચાલન છે. અને એ પણ પાછા આરાધક છે વર્ષી તપના, એટલે આપણે સંચાલન.
આ સંપૂર્ણ આધોઈ ગામ છે. આજે સવારે સંઘમાં વ્યાસ વર્ષી કોઈ પ્રશંસા કરે. હજી તો મેં શરૂ કર્યો છે, ઉંમર બહુ નાની છે, પૂરો થશે કે નહીં ખબર નથી. ભગવાનની કૃપાથી પ્રારંભ કર્યો છે અને આ બધાના આશીર્વાદથી થશે પણ.